ભારતીય જનતા પાર્ટીએ પોતાની વધુ એક યાદી જાહેર કરી છે. લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની બીજી યાદી આજે જાહેર કરી દેવામાં આવી છે. ભાજપના ઉમેદવારો, જેમાં ગત લિસ્ટમાં 155 જેટલા ઉમેદવારો જે છે તે જાહેર કરી ચૂકી છે, ત્યારે સાબરકાંઠાથી ભીખાજી ઠાકોરને ચૂંટણી લડવા માટે કહેવામાં આવ્યું છે. ઉમેદવારોની ધીરે ધીરે લિસ્ટ જે નામ છે તે સામે આવી રહ્યા છે. અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલ ફરી એકવાર ચૂંટણી લડશે. અહીંયાથી હસમુખ પટેલનું પત્તું કપાય તેવી શક્યતાઓ હતી, પરંતુ હસમુખ પટેલને ફરી એકવાર ઉમેદવારી કરવાનો મોકો ભારતીય જનતા પાર્ટીએ આપ્યો છે. નાગપુરથી નીતિન ગડકરી ચૂંટણી લડશે તેવી પણ માહિતી મળી રહી છે. બે નામો સામે આવ્યા છે, જેમાં ગુજરાતના જે બે નામો છે તેમાં અમદાવાદ પૂર્વની એક સીટ છે, જેમાં હસમુખ પટેલને ઉમેદવારીનો મોકો ભારતીય જનતા પાર્ટીએ ફરી એકવાર આપ્યો છે. તો ભાજપના આ ઉમેદવારોની લિસ્ટમાં ધારવાડથી પ્રહલાદ જોશીને ઉમેદવારી કરવાનો મોકો જે છે તે ભારતીય જનતા પાર્ટીએ આપ્યો છે. તો ગુજરાતના સાબરકાંઠા બેઠકની વાત કરીએ, ઉત્તર ગુજરાતમાં ભીખાજી ઠાકોરને અહીં ઉમેદવારી કરવાનો મોકો જે છે તે આપવામાં આવ્યો છે. ભાવનગરથી નીમુબેન બાંભણિયા ચૂંટણી લડશે. અહીંયા ભારતીબેન શિયાળની ટિકિટ કપાવવાની હતી તે નક્કી હતું અને તેવામાં હવે અહીંયા મોકો આપવામાં આવ્યો છે. સાબરકાંઠાથી ભીખાજી ઠાકોર જે છે તે ચૂંટણી લડવાના છે. આ ઉપરાંત અમદાવાદ પૂર્વની જે બેઠક છે તે હસમુખ પટેલને આપવામાં આવી છે. બેઠક પરથી હસમુખ પટેલ ચૂંટણી લડશે તેવું નક્કી કરાયું છે. બીજી યાદી જે છે તે ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરી છે, એમાં અલગ અલગ જે નામો છે તે નામ સામે આવે છે. હિરેન રાવલ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. હિરેન, બીજી યાદી જાહેર કરી છે ભારતીય જનતા પાર્ટીએ.
ગુજરાતમાંથી સંદેશે પણ સવારે કહ્યું હતું કે 6 થી 7 નામોની જ આજે જાહેરાત થશે. એમાંથી 7 નામોની જાહેરાત થઈ છે, જેમાં સાબરકાંઠા બેઠક ઉપરથી ભીખાજી દુધાજી ઠાકોરની પસંદગી કરવામાં આવી છે, એટલે કે સિટિંગ સાંસદ દીપસિંહનું પત્તું ત્યાં કપાયું છે. અમદાવાદ પૂર્વમાંથી હસમુખભાઈ પટેલને રિપીટ કરવામાં આવ્યા છે. ગત ટર્મમાં પણ તેઓ સાંસદ હતા. આ વખતે તેમને ફરી ભાવનગરની અંદર ઉમેદવાર બદલવામાં આવ્યા છે. નીમુબેન બાંભણિયાને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. અત્યાર સુધી ભારતીબેન શિયાળ ત્યાંથી સાંસદ હતા અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પણ ભારતીય જનતા પાર્ટીના હતા, પરંતુ અને નીમુબેન બાંભણિયા, રંજનબેન ભટ્ટને વડોદરાથી રિપીટ કરવામાં આવ્યા છે. એટલે આ બીજી યાદીમાં પણ બે બહેનોનો સમાવેશ છે. છોટા ઉદેપુર બેઠક ઉપરથી જશુભાઈ બિલુભાઈ રાઠવાને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. ગીતાબેન રાઠવાનું પત્તું ત્યાંથી કપાયું છે. મહિલા ઉમેદવાર, મહિલા સાંસદ હતા, ત્યાંથી હવે પુરુષ સાંસદ ત્યાં મૂકવામાં આવ્યા છે. એ જ પ્રકારે મુકેશ દલાલ સુરતમાંથી દર્શના જરદોશનું પત્તું કપાયું છે. કેન્દ્ર સરકારમાં રેલ રાજ્યમંત્રી તરીકે દર્શના જરદોશ અત્યાર સુધી કાર્યરત હતા, પરંતુ તેમનું પત્તું કાપી અને હવે ત્યાંથી મુકેશ દલાલ મૂળ ભારતીય જનતા પાર્ટીના જૂના કાર્યકર્તા છે, એમને ભાજપે ટિકિટ આપી છે. વલસાડ બેઠક ઉપરથી ધવલ પટેલ યુવા ચહેરો છે, IT સાથે સંકળાયેલા છે અને ભારતીય જનતા પાર્ટીના IT cell સાથે પણ તેમને કામ તેઓ કરી રહ્યા છે. ધવલ પટેલને આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ત્યાંથી મેદાને ઉતાર્યા છે. કેસી પટેલ 2014 અને 2019 એમ બે ટર્મ સુધી તેઓ ત્યાં સાંસદ તરીકે ચૂંટીને આવ્યા છે, પરંતુ એમની સામે કેટલીક નારાજગીઓને ધ્યાનમાં રાખતા આ ઉમેદવાર બદલવામાં આવ્યા છે. કુલ 11 નામો પર મંથન થવાનું હતું, જેમાંથી 7 નામો ફાઇનલાઇઝ થયા હતા. એ 7 નામો અત્યારે અહીંયા જાહેર થયા છે. ગુજરાતની અંદરથી અન્ય પણ જો નજર કરીએ તો દિલ્હીમાંથી 2 નામો છે. દાદરાનગર હવેલીમાંથી કલાબેન દેલકર છે, મોહન ડેલકરના પરિવારમાંથી હોવાનું મનાઈ રહ્યું છે, એમને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપી છે. એ પ્રકારે મનોહરલાલ ખટ્ટર કે જેઓ હરિયાણાના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું છે, કરનાલ બેઠકમાંથી ધારાસભ્ય પદે પણ આજે તેમણે રાજીનામું આપ્યું છે અને હવે તેઓ સાંસદ બનશે અને કેન્દ્ર સરકારમાં નરેન્દ્ર મોદીના ત્રીજા ટર્મમાં તેઓ મંત્રી પણ બનશે અને તેમને મેદાન પર ઉતારવામાં આવ્યા છે. એ જ પ્રકારે અન્ય નામો છે કે હરિયાણામાંથી કુલ 6 ઉમેદવારો છે, એમને મેદાન પર ઉતારવામાં આવ્યા છે. અનુરાગ ઠાકુરને ફરીથી હમીરપુર બેઠક ઉપર હિમાચલ પ્રદેશમાંથી ભારતીય જનતા પાર્ટીએ મેદાને ઉતાર્યા છે. એ જ પ્રકારે શિમલામાંથી સુરેશ કશ્યપ છે, એને પણ મેદાને ઉતારવામાં આવ્યા છે. કર્ણાટકમાંથી કુલ 20 ઉમેદવારો છે તે જાહેર કરવામાં આવ્યા છે. તેજસ્વી સૂર્ય ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, ફરીથી બેંગ્લોર સાઉથ બેઠક ઉપરથી તેમને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે. અન્ય નામો જોઈએ તો પ્રહલાદ જોશી કેન્દ્ર સરકારમાં મંત્રી છે, એમને ધારવાડ બેઠક ઉપર કર્ણાટકમાંથી ભારતીય જનતા પાર્ટીએ મેદાને ઉતાર્યા છે. મધ્યપ્રદેશમાંથી અત્યારે જે નામ સામે આવી રહ્યા છે એમાં 5 ઉમેદવારો છે, જેમાં
હિરેન, ગુજરાતના જે નામો સામે આવે છે તેમાં કઈ કઈ બાબતોનું ધ્યાન ભારતીય જનતા પાર્ટીએ રાખ્યું છે તે વિશે જણાવશો?
તો સ્વાભાવિક ગુજરાતના 7 નામો જે જાહેર થયા છે એ 7 નામોમાંથી મોટે ભાગે 4 બેઠકો છે એમાં ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારો બદલ્યા છે. માત્ર અમદાવાદ પૂર્વ અને વડોદરા આ બે જ બેઠક, એટલે કે 7માંથી 5 બેઠકો પર ભારતીય જનતા પાર્ટીએ પોતાના નામો ઉમેદવારો છે તેની બદલી કરી નાખી છે. 5 સિટિંગ સાંસદનું પત્તું કપાયું છે. સાબરકાંઠામાં ભીખાજી ઠાકોર ભારતીય જનતા પાર્ટીના મૂળ કાર્યકર્તા છે અને મને યાદ છે ત્યાં સુધી પાર્ટીમાં અત્યારે મહામંત્રી તરીકે જિલ્લામાં તેઓ કામ સંભાળી રહ્યા છે અને એમને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે. દીપસિંહ રાઠોડ સામે કેટલોક અસંતોષ હતો, પાર્ટી વિરુદ્ધ કામ કરનારા લોકોને લઈ દિલ્હી સુધી તેઓ ગયા હતા અને એ કદાચ એમનું નેગેટિવ પાસું હોવાના કારણે તેમનું પત્તું ત્યાંથી સાબરકાંઠામાંથી કપાયું છે. જોકે ઠાકોર ચહેરો છે, ઓબીસી ચહેરો છે, ત્યાં ભારતીય જનતા પાર્ટીએ સાચવી રાખ્યો છે આ બેઠક જીતવા માટે. એ જ પ્રકારે અમદાવાદ પૂર્વમાં પાટીદાર ચહેરો અને હસમુખ પટેલને રિપીટ કરવામાં આવ્યા છે. સંભવતઃ ભારતીય જનતા પાર્ટી અહીંયા મહિલા ઉમેદવારનું નામ વિચારી રહ્યા હતા અથવા તો બે પૂર્વ ગૃહ રાજ્યમંત્રીના નામો પણ અહીંયા ચર્ચામાં હતા. જો કે આ તમામ કસમકશ વચ્ચે ફરીથી પાટીદાર ચહેરો અને નિર્વિવાદિત ચહેરો રહેલા હસમુખ પટેલને ભારતીય જનતા પાર્ટીએ રિપીટ કર્યા છે. ગાંધીનગરનો પણ કેટલોક વિસ્તાર આ અમદાવાદ પૂર્વમાં આવે છે અને એટલા જ માટે કદાચ એમને ફરીથી રિપીટ કરવામાં આવે છે. ભાવનગર બેઠક ઉપરથી સિટિંગ સાંસદ છે, એમનું પત્તું અહીંયા કપાયું છે. ભારતીબેન શિયાળનું પત્તું કપાવવાનું એકમાત્ર કારણ હોઈ શકે છે તેમની કામ કરવાની પદ્ધતિ, સાયલેન્ટલી અને કામ જે કરતા હતા, સંગઠનમાં તેમનો ઉપયોગ કરવામાં આવશે. રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તરીકે પણ તેમને જવાબદારી સોંપવામાં આવી હતી અને સ્વાભાવિક રીતે આ ચહેરો ત્યાં નીમુબેન બાંભણિયા પૂર્વ મેયર છે ભાવનગરના અને તેમને અહીંયા ભારતીય જનતા પાર્ટીએ આ વખતે તક આપી છે. જો કે મહિલા કેન્ડિડેટ ત્યાં સાચવી રાખવામાં આવ્યા છે. વડોદરામાં અન્ય કોઈ ઉમેદવાર ન મળતા રંજનબેન ભટ્ટ છે એમને ફરીથી ત્યાં રિપીટ કરવામાં આવે છે. બ્રાહ્મણ ચહેરો છે, ઓપન કેટેગરીમાંથી આવે છે અને સ્વાભાવિક રીતે એક બેઠક ભારતીય જનતા પાર્ટી છે એ બ્રાહ્મણ એટલે કે ઓપન કેટેગરીમાં આપતું હોય છે અને આ બેઠક વડોદરાથી તેમને સાચવી રાખી છે. જશુભાઈ રાઠવા છોટાઉદેપુરથી મહિલા સાંસદ અત્યાર સુધી ગીતાબેન રાઠવા હતા, પરંતુ એમની પણ કાર્ય પદ્ધતિના ધ્યાનમાં રાખી તેમનો બદલ કરવામાં આવ્યો છે. રાઠવા પરિવાર, રાઠવા આ વિસ્તાર જે છે એટલે કે ત્યાં રાઠવા મતોનું પ્રભુત્વ વધારે છે અને એટલા જ માટે અહીંયાથી ભારતીય જનતા પાર્ટીએ ફરીથી રાઠવા સમાજ જશુભાઈ રાઠવા છે તેમને મેદાનમાં ઉતાર્યા છે. એક પ્રકારે સુરતમાંથી આ મોટો ફેરબદલ ભારતીય જનતા પાર્ટીએ સુરતમાંથી કર્યો છે, કારણ કે કેન્દ્ર સરકારમાં સિટિંગ સાંસદની સાથે તેઓ મંત્રી પણ હતા. દર્શનાબેન જરદોશ રેલવેમાં રાજ્ય કક્ષાના મંત્રી હતા, એમને પત્તું આ વખતે કપાયું છે અને મુકેશ દલાલને ત્યાંથી ટિકિટ આપી છે. સંભવતઃ મુકેશ દલાલ સુરતથી મુખ સુરત હોવાનું અત્યારે પ્રાથમિક માહિતી મળી રહી છે અને એટલા જ માટે ત્યાંથી એમને ટિકિટ આપવામાં આવી છે. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું કામ પણ તેઓએ ત્યાં કરેલું છે. વલસાડ બેઠક ઉપર પણ એસટી બેઠક છે. ધવલ પટેલ એકદમ યુવા ચહેરો છે અને પાર્ટી માટે લાંબા સમયથી સોશિયલ મીડિયા અને IT સાથે કામ તેઓ કરતા રહ્યા છે અને એટલા જ માટે કદાચ ભારતીય જનતા પાર્ટીએ ત્યાં આદિવાસી ચહેરાની સાથે યુવા ચહેરો પણ પસંદ કર્યો છે. કોંગ્રેસે પણ આ બેઠક ઉપર એટલે કે વલસાડ બેઠક ઉપર યુવા અનંત પટેલ છે, ઢોડિયા પટેલ સમાજમાંથી આવે છે, આદિવાસી સમાજમાંથી, એમને મેદાને ઉતાર્યા છે અને એટલા જ માટે એ સમીકરણને ધ્યાનમાં રાખી અહીંયાથી યુવા ચહેરાની સામે યુવા ચહેરો અને પટેલ એટલે કે ઢોડિયા પટેલમાંથી ધવલ પટેલ છે એમને મેદાને ઉતાર્યા હોય તે પ્રકારનું પ્રાથમિક અનુમાન અત્યારે આપણે આ નામો પરથી લગાવી શકીએ છીએ. આજે નામો જાહેર થયા છે એમાં સીધી સ્થિતિએ જોઈએ તો આ તમામ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી આરામથી પોતાની લીડ સાથે જીતી શકે એ પ્રકારની સ્થિતિ છે. ભાવનગર બેઠક ઉપર કોંગ્રેસ ઉમેદવારી નથી કરવાનું, આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણા છે, પરંતુ સામે નીમુબેન બાંભણિયા અને મહિલા ચહેરો હોવાના કારણે એમને લાભ સીધી રીતે ત્યાં મળે તેવું અત્યારે હાલ લાગી રહ્યું છે.
જી હિરેન, બનેલા રહો અમારી સાથે. હિરેન, અત્યારે પરિસ્થિતિ એવી છે કે 7 નામો જાહેર કર્યા છે, જેમાં સાબરકાંઠાની બેઠક છે, અમદાવાદ પૂર્વની બેઠક છે, ભાવનગર બેઠક છે, વડોદરા, છોટાઉદેપુર, સુરત અને વલસાડ. આ સાતેય બેઠક પર અત્યારે ભારતીય જનતા પાર્ટીએ જે યાદી જાહેર કરી છે તેમાં સાબરકાંઠાથી ભીખાજી ઠાકોરનું નામ સામે આવ્યું છે, તો અમદાવાદ પૂર્વ બેઠક પરથી જે હાલના જે સાંસદ છે તેમને જ રિપીટ કરવામાં આવ્યા છે. હસમુખભાઈ સોમાભાઈ પટેલને રિપીટ કરવામાં આવ્યા છે. તો ભાવનગર બેઠક પર હાલના જે સાંસદ છે તેમનું પત્તું કપાયું છે અને તેમની જગ્યાએ નીમુબેન બાંભણિયા જે છે તેમનું નામ સામે આવ્યું છે. તો વડોદરા બેઠક પર ફરી એક વખત રંજનબેન ભટ્ટ પર પસંદગીનો કળશ જે છે તે ઢોળાયો છે. અહીંથી તેમને રિપીટ કરવામાં આવે છે. જોકે ઉડીને આંખે વળગે તેવું નામ જે અહીંયા આવી રહ્યું છે તે સુરતનું આવી રહ્યું છે, કારણ કે ત્યાંથી દર્શનાબેન જરદોશની ટિકિટ જે છે તે કપાઈ છે. તે કઈ રણનીતિ સાથે કપાય છે તે તો ભારતીય જનતા પાર્ટીને ખબર છે, પરંતુ મુકેશભાઈ ચંદ્રકાંત દલાલ જે છે તેમને અહીં ટિકિટ આપવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી દ્વારા. તો વલસાડમાં ધવલ પટેલ જે છે તેમને ટિકિટ આપવામાં આવી છે. એસટી બેઠક છે અને ત્યાં ધવલ પટેલને ટિકિટ આપવામાં આવી છે. એટલે કે 7 નામો જે છે તે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત માટે અહીં જાહેર કર્યા છે. આ ઉપરાંત પણ વધુ કેટલાક નામો છે જેની ગણતરી હવે થોડા જ સમય બાદ ખબર પડશે અને ટોટલ કેટલા નામો આપ્યા છે તેની પણ જાણકારી મળી છે. કુલ 72 જેટલા નામો જે છે તે ભારતીય જનતા પાર્ટીએ પોતાની આ બીજી યાદીમાં જાહેર કર્યા છે. આ બીજી યાદીમાં 72 નામોની સાથે ગુજરાતની 7 બેઠક છે અને દાદરા એવમ નગર હવેલી જે છે તેમાંથી શ્રીમતી કલાબેન ડેલકરને ઉમેદવારી કરવાનો જે મોકો છે તે ભારતીય જનતા પાર્ટીએ આપ્યો છે. અલગ અલગ મુદ્દાઓ જે છે તે ભારતીય જનતા પાર્ટીએ આમાં સ્વીકાર્યા છે. સહયોગી કૃષ્ણા અમારી સાથે આ અંગે વધુ વાતચીત કરવા માટે જોડાયા છે. કૃષ્ણા, વધુ એક યાદી ભારતીય જનતા પાર્ટીને 7 નામો ગુજરાતના તેમાં જાહેર કરવામાં આવ્યા.
જી બિલકુલ અંકિત, 7 નામો જે રીતે કહેવામાં આવી રહ્યું હતું કે સોમવારે સીઈસીની બેઠક મળી હતી અને 11 નામોની જાહેરાત કરવાની બાકી હતી, જેમાંથી 6 થી 7 નામની જાહેરાત થઈ શકે છે અને એમાં 7 નામ જાહેર થઈ ચૂક્યા છે. સાબરકાંઠાથી ભીખાજી ઠાકોરનું નામ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ પૂર્વ પરથી હસમુખ પટેલને રિપીટ કરવામાં આવ્યા છે. આ ખૂબ મોટી વાત છે. ભાવનગરથી જે રીતે ભારતીબેન શિયાળની ટિકિટ કપાવવાની વાત હતી અને એ ટિકિટ કપાય છે, નીમુબેન બાંભણિયાને ટિકિટ આપવામાં આવી છે. વડોદરાથી રંજનબેન ભટ્ટ, એવું લાગતું હતું કે જે પણ મહિલાઓ હતી સાંસદો એમની ટિકિટ કપાશે, જેમાં દર્શના જરદોશનું પણ નામ હતું. સુરતમાંથી દર્શના જરદોશનું નામ તો કપાઈ ગયું છે અને સુરતથી મુકેશ દલાલને ટિકિટ આપવામાં આવી છે, જેઓ ભાજપ શહેર મહામંત્રી રહી ચૂક્યા છે, માજી કોર્પોરેટર રહી ચૂક્યા છે અને માજી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન મુકેશ દલાલ રહી ચૂક્યા છે. તેમને સુરતથી ટિકિટ આપવામાં આવી છે. SandeshNews જે નામોની અટકળો ચલાવતું હતું કે આ નામ પક્કા હોઈ શકે છે, એમાં મુકેશ દલાલનું નામ પણ આપણે ચલાવતા હતા અંકિત, અને મુકેશ દલાલના નામ પર મહોર મારવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી તરફથી. વડોદરાથી જે રીતે વાત કરી કે રંજનબેન ભટ્ટનું નામ કપાવવાની શક્યતા હતી, પરંતુ તેમને રિપીટ કરવામાં આવ્યા છે અને છોટા ઉદેપુરથી જસુભાઈ રાઠવાને આ વખતે ટિકિટ આપવામાં આવી છે. છોટા ઉદેપુર એક એવો વિસ્તાર છે, આદિવાસી બેલ્ટમાં આવતો વિસ્તાર છે કે જ્યાં રાઠવા સમાજનું સારું એવું વર્ચસ્વ છે, સારી એવી વસ્તી છે અને તેમને ટિકિટ આપવામાં આવી છે. અને વલસાડથી ધવલ પટેલ, કેસી પટેલનું નામ કપાય તેવી પૂરેપૂરી શક્યતા હતી. એસટી આરક્ષિત આ બેઠક છે અને અહીંથી ધવલ પટેલને ટિકિટ આપવામાં આવી છે. આ જેમને પણ ટિકિટ આપવામાં આવી છે, જાતિગત સમીકરણો છે, એમની શું પ્રોફાઇલ છે એને લઈને વાત કરીશું. મારી સાથે આઉટપુટ હેડ મનીષ પુરોહિત જોડાઈ ગયા છે. મનીષ.
કૃષ્ણા, જે પ્રમાણે આપણે વાત કરીએ એ પ્રમાણે જો ખાસ કરીને સાબરકાંઠા બેઠકની વાત કરીએ પર્ટિક્યુલરલી, તો સાબરકાંઠા બેઠક એવી છે કે જેમાં આદિવાસી અને ખાસ કરીને ક્ષત્રિય ઠાકોર જે છે એ ઉમેદવારો હંમેશા મેદાનમાં રહેતા હોય છે અને આ વખતે પણ ઠાકોર ચહેરો ભારતીય જનતા પાર્ટીએ મેદાનમાં ઉતાર્યો છે. ભીખુજી ઠાકોર એક ઠાકોર સમાજના અગ્રણી નેતા છે, અરવલ્લીથી બેઝિકલી બિલોંગ કરે છે અને આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીમાં અનેકવિધ પદો પર પણ રહ્યા છે. સહકારી ક્ષેત્રમાં પણ એમની સારી એવી પકડ હોવાની વાતો સામે આવી રહી છે, પરંતુ એક અચાનક જ એમનું નામ ભારતીય જનતા પાર્ટીએ બહાર પાડ્યું છે.
જી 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 મનીષ, આપને અટકાવવા.
પરંતુ
સુરતથી મુકેશ દલાલ.
સેલના કન્વીનર તરીકે, ઉપરાંત શહેર કારોબારી સભ્ય તરીકે, વોર્ડમાં વિવિધ હોદ્દાઓ અને સુરત મહાનગરપાલિકામાં સતત 3 ટર્મ અડાજણ પાલ પાલનપુરમાંથી કોર્પોરેટર તરીકે, 5 ટર્મ સતત સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે અને ત્યારબાદ છેલ્લા 3.5 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરના મહામંત્રી તરીકે હું મારી ફરજ બજાવી રહ્યો છું. મારું એજ્યુકેશન બીકોમ ડબલ એમબીએ છું, એમબીએ વિથ ફાઇનાન્સ અને એમબીએ વિથ સીઆઈએસ એટલે કે કોમ્પ્યુટર ઇન્ફોર્મેશન સિસ્ટમ અને એલએલબી એટલે ટેક્સેશન. હું તે ઉપરાંત હું લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર છું. એમાંથી આ ક્રિકેટ કમિટીનો હું વાઇસ ચેરમેન છું. સુરત સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીની એક્ઝિક્યુટિવ કમિટીમાં છું. સુરત ડિસ્ટ્રિક્ટ ચેસ એસોસિએશનમાં હું સ્થાપક સભ્ય છું અને હમણાં આજ પર્યંત સુધી હું પ્રમુખ હતો અને ચેમ્બર ઓફ કોમર્સથી પણ હું મેનેજિંગ કમિટીમાં સભ્ય છું.
સર, કોંગ્રેસને કઈ રીતે ક્લીન બોલ્ડ કરશો સુરતમાં?
લોકો વચ્ચે
કોંગ્રેસ તો ક્યાંય પિક્ચરમાં જ નથી. કોંગ્રેસ પોતાની ડિપોઝિટ પણ બચાવશે ને તો એ આશ્ચર્ય, તો જ માંડ માંડ એની ડિપોઝિટ પણ બચે એવું લાગતું નથી.
સુરતમાંથી ડિપોઝિટ ડૂલ થશે?
100% એની ડિપોઝિટ દૂર થશે.
કયા મુદ્દાઓને લઈને લોકો વચ્ચે જશો?
નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારની છેલ્લા 10 વર્ષની ઉત્કૃષ્ટ કામગીરી, શહેર દેશના વિકાસ માટે એમને જે કામગીરી કરી છે, ઉપરાંત ગુજરાત રાજ્યમાં પણ જે કામ થયું, શહેરમાં કામો થયા છે, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, આ તમામ મુદ્દાઓ લઈને અમે જઈશું.
જી, આપે જે રીતે જોયું તે રીતે મુકેશભાઈ દલાલ છેલ્લા 43
બિલકુલ, અને આજે ટિકિટ આપવામાં આવી છે. જે રીતે કહેવામાં આવ્યું, અલગ અલગ પ્રોફાઇલ વિશે આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ, અરવલ્લી બેઠક પરથી ભીખાજી ઠાકોર, સાબરકાંઠા બેઠક પરથી.
અને હવે આવનારા દિવસોની અંદર સુરત માટે કઈ રીતે કામ?
હું ભારતીય જનતા પાર્ટીના સ્થાપના કાળથી 1981થી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલો છું. આજે મને 43 વર્ષ ભારતીય જનતા પાર્ટીમાં પૂર્ણ થયા છે. ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનમાં વિવિધ હોદ્દાઓ પર મેં જવાબદારી નિભાવી છે. યુવા મોરચામાં પ્રદેશ પ્રમુખ, પ્રદેશ ઉપપ્રમુખ, પ્રદેશ મંત્રી, યુવા મોરચામાં સુરત શહેરમાં ઉપપ્રમુખ અને મંત્રી, તે ઉપરાંત દક્ષિણ ગુજરાત વિદ્યાર્થી સેલના કન્વીનર તરીકે, તે ઉપરાંત વોર્ડમાં વિવિધ હોદ્દાઓ નિભાવ્યા છે. શહેર કારોબારી સભ્ય તરીકે કામ કર્યું છે. ઉપરાંત 2005થી 2020 સુધી સતત 3 ટર્મ સુધી હું કોર્પોરેટર અને સતત 5 ટર્મ સુધી હું સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રહ્યો છું. હાલ છેલ્લા 3.5 વર્ષથી હું ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી છું.
પાર્ટીને આપની કઈ કામગીરી એની નોંધ લેવામાં આવી છે કે મુકેશ દલાલને ટિકિટ આપવામાં આવી છે, અને જ્યારે ટિકિટ આપી છે ત્યારે હવે વિપક્ષ સામે કઈ રીતે હવે આ લોકસભાની ચૂંટણીમાં ઉતરશે?
ભારતીય જનતા પાર્ટી વિવિધ રીતે મૂલ્યાંકન કરતી હોય છે. એ મૂલ્યાંકનમાં હું સફળ થયો એ મારા માટે આનંદની વાત છે.
એક સામાન્ય કાર્યકર્તાની ભાજપમાં કદર થાય છે, તમારી એ રીતે કદર છે, શું કહેશો?
હા, બિલકુલ, હું એકદમ સામાન્ય તળ કક્ષાનો કાર્યકર્તા છું. જ્યારે 1981માં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો ત્યારે મને કલ્પના પણ નહોતી કે હું કોર્પોરેટર બનીશ કે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન બનીશ, પણ એક કોંગ્રેસ વિરુદ્ધ કટ્ટર મારી ભાવના હતી. ઇન્દિરા નહેરુ ગાંધી ફેમિલી વિરુદ્ધ કટ્ટર મારી ભાવના વર્ષોથી રહેલી હતી. તેને હું ઉજાગર કરવા માટે અને હું તે દિવસે ભારતીય જનતા પાર્ટી જોડાયો ત્યારે મને કદી કલ્પના નહોતી કે મને મારા જેવા સામાન્ય માણસને Bharatiya Janata Party member of parliament સુધી પહોંચાડશે.
મુકેશભાઈ,
તમારી આ ભાવના હવે લોકસભામાં પૂરી થશે, શું કહેશો?
જે અમે એના માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું. સાથે સાથે અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા આદરણીય પ્રદેશ પ્રમુખ શ્રી CR Patil સાહેબનો હૃદયપૂર્વકનો આભાર માનું છું.
મુકેશભાઈ, સુરત શહેરના એવા કયા કામો જે બાકી છે એ તમે કરી શકશો?
લોકસભા બેઠક પરથી કઈ ફાઇટ આપશો કોંગ્રેસને?
કામમાં એવું છે કે સતત કામો તો આવતા જ રહે છે. દર્શનાબેને પણ ખૂબ સુંદર કામગીરી કરી. જે પ્રશ્નો અધૂરા રહ્યા છે એને આગળ લઈ જશું, એના જે પણ કોઈ પ્રશ્નો આવતા જશે એને પ્રશ્નનો ઉકેલ દઈશું.
તો કેટલીક હજી સમસ્યાઓ ઉભેલી છે સુરત માટેની સમસ્યાઓ કેટલી?
મેટ્રોની કામગીરી સૌથી વધુ અત્યારે છે.
ટ્રાફિકની સમસ્યા અને મેટ્રોની સૌથી સમસ્યા મોટી
જી, એ તમામ પ્રશ્નોનો અભ્યાસ કરીને પ્રશ્નોનો ઉકેલની દિશામાં સતત કાર્યશીલ રહીશ.
મુકેશભાઈ, સુરત લોકસભા બેઠક ઉપરથી આપનું નામ જાહેર થયું છે ત્યારે કોંગ્રેસને કઈ રીતને ક્લીન બોલ કરશો એમ?
સવાલ કર.
કોંગ્રેસ ક્યાંય પિક્ચરમાં નથી. સુરત લોકસભામાં કોંગ્રેસ જો એની ડિપોઝિટ બચાવશે તો પણ મને આશ્ચર્ય થશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, એના કાર્યકર્તાઓ એટલા મજબૂત છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની છેલ્લા 10 વર્ષની જે નક્કર કામગીરી રહી છે, લોકોના હૃદયમાં.